નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું શું માહિતી ગુજરાતની હવામાન ચેનલ ઉપર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે ગુજરાત ઉપર એક નવા વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. એક નવું વાવાઝોડું મિત્રો અરબ સાગરમાં સર્જાયું છે અને લગાતાર ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે. દસ તારીખ પહેલા મિત્રો આ વાવાઝોડું ગુજરાત સાથે ટકરાશે અને ગયા વર્ષે સર્જાયેલા બિપરજોય વાવાઝોડા જેવો ખતરો મિત્રો બીજી વાર ગુજરાત ઉપર આવી ચૂક્યો છે. ખાસ કરીને મિત્રો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આ વાવાઝોડાની સંપૂર્ણ માહિતી અને અપડેટ જે છે તે તમને મળી જાય. કઈ તારીખે વાવાઝોડું આવશે અને કયા કયા વિસ્તારમાં, ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભૂક્કા કાઢશે તેના વિશે વાત કરવાની છે. સાથે જ આવનારા ચોમાસાને લઈને પણ મોટી અપડેટ આવી રહી છે કે ચોમાસાનો પહેલો વરસાદ ક્યાં પડશે, કેટલો પડશે, સાથે જ તમારા વિસ્તારમાં કેદી વરસાદ પડશે તેની પણ વાત કરવાની છે આજના આ વિડીયોની અંદર. વિડીયોને અંત સુધી જોતા રહેજો મિત્રો, જેથી કરીને દરેક માહિતી જે કામની છે એ મિત્રો સૌપ્રથમ તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો સૌપ્રથમ હવે આપણે વાત કરી લેવાની છે કે વાવાઝોડું દેખાઈ રહ્યું છે કે નહીં, આવો જાણીએ. મિત્રો તમને દેખાડી દઈએ કે અહીં તમે જોઈ શકો આઠ તારીખના દ્રશ્યો છે અને અહીં મિત્રો અરબ સાગર છે, અહીં ગુજરાત આવેલું છે. મિત્રો તમે જોઈ શકો અરબ સાગરમાં એક વરસાદી માહોલ આઠ તારીખે જોવા મળી રહ્યો છે અને નવ તારીખે સવારમાં જ મિત્રો આ વરસાદી માહોલ તમે જોઈ શકો ચક્રવાતમાં ફેરવાતો જોવા મળી રહ્યો છે અને દસ તારીખે સવારે જ મિત્રો તમે જોઈ શકો કે આ સિસ્ટમ વાવાઝોડાનું રૂપ લઈ રહી છે. મિત્રો તમે જોઈ શકો કે અહીં એકદમ ગુજરાતની બોર્ડર આવેલી છે. તમે જોઈ શકો આ ગુજરાતની બોર્ડર છે અને ત્યાં જડીને મિત્રો અરબ સાગરમાં વાવાઝોડું દસ તારીખે સવારે દેખાઈ રહ્યું છે. તે જ વાવાઝોડું મિત્રો અગિયાર તારીખે સવારે બે વાગ્યામાં મિત્રો રાત્રે બે વાગ્યે અગિયાર તારીખે તમે જોઈ શકો કે ગુજરાત ઉપર ત્રાટકતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને આ વાવાઝોડાથી સૌથી વધારે નુકસાન ગુજરાતને જ થવાનું છે અને બાકી આસપાસના મુંબઈ લાગુ વિસ્તારને પણ થઈ શકે, પરંતુ મહત્વનું તમે જોઈ શકો કે આ વાવાઝોડું સમગ્ર ગુજરાત ઉપર જ ત્રાટકી રહ્યું છે. અગિયાર તારીખની મિત્રો વાત છે, તમે જોઈ શકો અગિયાર તારીખ અને મંગળવારે દસ તારીખે સવારે મિત્રો જે છે તે વાવાઝોડું દસ તારીખે સાંજે પાંચ વાગ્યાથી તેના અસર દેખાવાની શરૂઆત થઈ જશે અને આ વાવાઝોડાને લઈને મિત્રો કેટલો પવન ફૂંકાશે તેની પણ આપણે વાત કરવાની છે. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો કે અગિયાર તારીખે જે છે તે વાવાઝોડું અગિયાર તારીખે રોંઢે ચાર વાગ્યા આસપાસ ગુજરાતના મોટા ભાગના સૌરાષ્ટ્રના વિસ્તારમાં ખેદાન મેદાન કરશે. તમે જોઈ શકો કે જુનાગઢ, અમરેલી, બગસરા, જુનાગઢ આસપાસ પાલીતાણા, રાજકોટ આ દરેક વિસ્તારોમાં મિત્રો તમે દ્રશ્યો જોઈ શકો કે આ વાવાઝોડું ત્યાં ત્રાટકતું જોવા મળી રહ્યું છે, અરબ સાગરનું આ વાવાઝોડું. અને મિત્રો તમે જોઈ શકો કે અગિયાર તારીખે રાત્રે બાર વાગ્યા આસપાસ તે વાવાઝોડું ઉત્તર ગુજરાતના મહેસાણા સુધી પહોંચતું જોવા મળી રહ્યું છે અને બાર તારીખે મિત્રો સાંજે પાંચ વાગ્યા આસપાસ આ વાવાઝોડું રાજસ્થાનમાં ઉપર આગળ વધતું જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ કે તમે જોઈ શકો વાવાઝોડું દસ તારીખે સવારે ગુજરાતના નીચેના ભાગથી પ્રવેશ કરશે અને બાર તારીખે ગુજરાત સમગ્ર ગુજરાતના આ પટ્ટા પરથી આગળ વધીને રાજકોટ તરફ આગળથી વધીને રાજસ્થાન તરફ આગળ જતું રહેશે. તમને મિત્રો જણાવી દઈએ કે આ વાવાઝોડાની સૌથી વધારે જે નુકસાન થશે તે મિત્રો ખાસ કરીને તારીખ નવ દસ, અગિયાર અને બાર તારીખ આસપાસ આ વાવાઝોડાનું સૌથી વધારે નુકસાન લોકોને થવાનું છે. હવે મિત્રો જણાવી દઈએ કે આ વાવાઝોડાને લઈને ક્યાં અને કેટલો પવન ફૂંકાશે. મિત્રો તમને જણાવી દઈએ કે દસ તારીખે જે છે તે આ વાવાઝોડાને લઈને જ્યારે વાવાઝોડું ગુજરાતમાં એટક કરશે ત્યારે તેનું પવન જે છે મિત્રો તમે જોઈ શકો એંસી કિલોમીટર પ્રતિ કલાકનો અહીં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મિત્રો આ પવન જે છે તે વધારે પવન એટલા માટે છે કારણ કે આ વાવાઝોડું અરબ સાગરમાંથી આવે છે અને અરબ સાગરમાંથી મિત્રો જેટલા વાવાઝોડા આવે છે તેનો પવન વધારે જ હોય છે. તમે મિત્રો અહીં જોઈ શકો કે આ વાવાઝોડું અગિયાર તારીખે મિત્રો આસપાસ વિસ્તારના આસપાસ રહેલું છે અને તેની સૌથી વધારે અસર કયા કયા વિસ્તારોમાં થશે તેની વાત કરી લઈએ. ખાસ કરીને મિત્રો આ વાવાઝોડાની અસર દસ તારીખે નીચેના વિસ્તારો જેવા કે જુનાગઢ, અમરેલી, સાવરકુંડલા, ગીર, મહુવા, પોરબંદર, દ્વારકા, ભાવનગર, પાલીતાણા, સુરત, વલસાડ, નવસારી અને ભરૂચ આટલા વિસ્તારો નીચેના છે ત્યાં મિત્રો સૌથી વધારે અસર દસ તારીખે થશે અને અગિયાર તારીખે આ વાવાઝોડું જે છે તે ગુજરાતના ઉપર ભાગેથી આગળ વધીને અમદાવાદ સુધી પહોંચી જશે અને બાર વાગે બાર તારીખે મિત્રો આ વાવાઝોડું આગળ વધીને ઠેક ઉત્તર ગુજરાત સુધી પહોંચી જશે. એટલે કે સમગ્ર ગુજરાતમાં વાવાઝોડાની અસર જોવા મળી જવાની છે. તો ગુજરાતીઓ સાવધાન રહેજો. આ વાવાઝોડું જે છે તે અહીં દેખાતું જોવા મળી રહ્યું છે અને ગયા વર્ષે સર્જાયેલા બિપરજોય વાવાઝોડા જેવી સિસ્ટમ પણ મિત્રો બની શકે છે તેવી મિત્રો હવામાન ખાતાએ જે છે તે મિત્રો ભયંકર આગાહી કરી છે. તો મિત્રો આ વાવાઝોડાને લઈને તમને જણાવી દઈએ કે ખાસ દસ, અગિયાર અને બાર તારીખ તમારે સાવધાન રહેવું જોઈએ. આ વાવાઝોડાને કારણે મિત્રો વધારે પવન ફૂંકાશે, તોફાન સર્જાશે અને ભારેથી અતિ ભારે મિત્રો વરસાદ જે છે તે જોવા મળી શકે છે. ગયા વર્ષે આવેલા બિપરજોય વાવાઝોડાની પરિસ્થિતિ મિત્રો ફરી એકવાર સર્જાવાની લાગે છે. હવે મિત્રો વાવાઝોડા વિશે વાત કરી લીધી, ત્યારબાદ હવે ચોમાસાને લઈને વાત કરીએ કે ચોમાસું ક્યારે સર્જાઈ રહ્યું છે. મિત્રો તમને જણાવી દઈએ કે આગામી પાંચ દિવસમાં ચોમાસું ગુજરાત સાથે ટકરાશે તેવું અહીં જોવા મળી રહ્યું છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો કે ચોમાસું આટલા વિસ્તારની અંદર આવી ચૂક્યું છે. ખાસ કરીને મિત્રો અત્યારે જે છે ત્યાં ચોમાસાનો વિસ્તાર માત્ર અમુક અમુક વિસ્તારોમાં જ આવી રહ્યો છે, પરંતુ આગળના ત્રણ દિવસની અંદર તમે જોઈ શકો ચોમાસું મુંબઈ સુધી પહોંચી જશે તેવું દેખાઈ રહ્યું છે. ખાસ કરીને મુંબઈ, મહારાષ્ટ્ર લાગુ વિસ્તારોમાં આ ચોમાસું પાંચ તારીખ સુધી પહોંચી જશે. ત્યારબાદ ગુજરાતમાં આગામી પાંચ દિવસ એટલે કે આઠ થી નવ તારીખ સુધીમાં નીચેના વિસ્તારોમાં પહોંચી જશે. ત્યારબાદ વાવાઝોડાને પગલે મિત્રો સમગ્ર ગુજરાતની અંદર ચોમાસું ભૂક્કા કાઢશે તેવું દેખાઈ રહ્યું છે. તમે જોઈ શકો આગળના દસ તારીખ સુધીમાં અહીં ભારેથી અતિભારે ચોમાસાની શરૂઆત થઈ જશે. ખાસ કરીને મિત્રો જે વાવાઝોડું આવી રહ્યું છે તેની સીધી અસર ગુજરાત ઉપર જોવા મળવાની છે. આ વાવાઝોડાને કારણે મિત્રો નવ તારીખથી જ તમને ભારે વરસાદ ગુજરાતમાં પડતો જોવા મળશે અને મિત્રો નવ તારીખે સાંજથી જ તમને પવનોની ગતિ પણ વધારે જોવા મળવાની છે, કારણ કે આ વાવાઝોડાની ગતિ જે છે તે સિત્તેર થી એંસી કિલોમીટર પ્રતિ કલાકના પવન સાથે વાવાઝોડું આવવાનું છે. તમને મિત્રો જણાવી દઈએ કે આ વાવાઝોડાને કારણે સાત તારીખથી શરૂઆત થઈ જશે પવનની, પરંતુ નવ તારીખ આવશે ત્યારથી જ મિત્રો તમને વાવાઝોડાની પરિસ્થિતિ દેખાતા દેખાવાની શરૂઆત થઈ જશે અને દસ અને અગિયાર તારીખ તો સમગ્ર ગુજરાતમાં વાવાઝોડું ભૂક્કા કાઢશે. દસ, અગિયાર અને બાર તારીખ કડાકા ભડાકા સાથે ભારે વરસાદ નોંધાશે, પવન ફૂંકાશે. ગુજરાતીઓએ સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે ગુજરાત સિવાય માત્ર મુંબઈના થોડા ઘણા ભાગમાં નુકસાન થશે, પરંતુ ગુજરાતના અને રાજસ્થાનના સમગ્ર વિસ્તારોમાં વાવાઝોડું આગળ વધવાનું છે.
વાવાઝોડા વિશે અને ચોમાસા વિશે મેં તમને જણાવી આપ્યું મિત્રો, વરસાદ વિશે પણ જણાવી આપ્યું. હવે આજના તાપમાન વિશે હવે મિત્રો થોડી ઘણી ચર્ચા કરી લઈએ. ખાસ કરીને મિત્રો જોઈએ આજે બપોરે કેવું વાતાવરણ અને કેટલું તાપમાન જોવા મળશે, આવો જાણી લઈએ. મિત્રો આજે જે છે તાપમાનમાં ઘણો ખરો ઘટાડો થઈ રહ્યો છે. ખાસ મહુવા, ઉના, વેરાવળ, અલંગ અને ભાવનગર આ દરેક વિસ્તારોમાં મિત્રો છત્રીસ ડિગ્રી જેટલું તાપમાન જોવા મળશે. ત્યાંથી મિત્રો આગળ જોઈએ તો અમરેલી લાગુ વિસ્તારો, જુનાગઢ લાગુ વિસ્તારો, ત્યાંથી ઉપર જતા જઈએ તો મિત્રો ગોંડલ લાગુ વિસ્તારો, જસદણ, બોટાદ, રાજકોટ, ચોટીલા આ દરેક વિસ્તારોમાં ઓગણચાલીસ ડિગ્રીનું સામાન્ય તાપમાન જોવા મળશે. ત્યાંથી મિત્રો જામનગર, દ્વારકા, સલાયા આસપાસ બત્રીસ ડિગ્રી આસપાસનું તાપમાન જોવા મળશે. ત્યાંથી મિત્રો મધ્ય ગુજરાત વિશે ખાસ ચર્ચાઓ કરી લઈએ. મધ્ય ગુજરાત વિશે મિત્રો વાત કરીએ તો મોરબી લાગુ વિસ્તારો, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા આ દરેક વિસ્તારમાં એકતાલીસ ડિગ્રીનું તાપમાન તમને જોવા મળવાનું છે. ત્યાંથી ઉપર ઉત્તર ગુજરાત વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સમગ્ર ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ચાલીસ ડિગ્રીનું તાપમાન જોવા મળશે, જેમાં મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, સાલંબર, બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુર, રાધનપુર, પાટણ આ દરેક વિસ્તારોનો સમાવેશ થયેલો છે. કચ્છ વિશે મિત્રો વાત કરી લઈએ તો કચ્છના રાપર, ગાંધીધામ, આડેસર આ દરેક વિસ્તારોમાં ચાલીસ ડિગ્રી જેવું તાપમાન જોવા મળશે. ત્યારબાદ ખાવડા, લખપત, નલિયા, ભુજ, જખૌ પ્રદેશ, માંડવી આ દરેક વિસ્તારોમાં ચાલીસ ડિગ્રીથી ઓછું એટલે કે છત્રીસ સાડત્રીસ ડિગ્રીનું તાપમાન તમને જોવા મળી શકે. ત્યાંથી નીચે જઈએ તો મિત્રો હવે દક્ષિણ ગુજરાત વિશે વાત કરી લઈએ. ખાસ મિત્રો આજે સૌથી વધારે ગરમ જો શહેર રહેશે તો તે વડોદરા અને નડિયાદ રહેશે. ત્યાં મિત્રો એકતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન તમને જોવા મળી શકે. ત્યાંથી નીચે મિત્રો ભરૂચ, રાજપીપળા, સુરત, નવસારી, વલસાડ આ દરેક વિસ્તારોમાં ઓગણચાલીસ ડિગ્રીનું તાપમાન આજે જોવા મળશે. એટલે કે મિત્રો હવે તમને ગરમીથી થોડી ઘણી રાહત મળશે. આજના હાલ મિત્રો હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. તમને મિત્રો ખાસ એ ચેતવણી આપવામાં આવી રહી છે કે વાવાઝોડા માટે તૈયાર રહેજો, કારણ કે મિત્રો આ કોઈ ખોટા સમાચાર નથી. તમે જોઈ શકો છો અરબ સાગરમાં સિસ્ટમ જોવા મળી રહી છે, તેને લઈને મિત્રો ખાસ દસથી અગિયાર તારીખ ગુજરાતીઓએ સાવધાન રહેવું જોઈએ. તો હવે વાવાઝોડું આગળ કયા સમયમાં ક્યાં પહોંચે છે, કઈ તારીખે ક્યાં પહોંચે છે તેના વિશે હું તમને સચોટ અને સાચી માહિતી આ ચેનલના માધ્યમથી પહોંચાડતો રહીશ. આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, જેથી સમગ્ર ચોમાસા દરમિયાન હવામાનના વરસાદના સાચા અને સચોટ સમાચાર તમને મળતા રહે. ખાસ તમારું ગામનું નામ કોમેન્ટ કરીને જણાવી દેજો અને તમારા ગામમાં અત્યારે કેવું વાતાવરણ છે તે પણ જણાવી દેજો. આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક ફરા નવા સમાચાર સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.